તો એક છે અહીંયા બેઠું સાઈડમાં અને બીજું છે ઈંડાની ઉપર બેઠું છે અત્યારે જો અહીંયા. તો બંને કબૂતર બેઠા છે અંદર. તો આવી રીતના કંઈક બ્લેક દુબાજ મને લાગે છે આવડો બચ્ચું. જો બંને કબૂતર બેઠા છે કંઈક આવી રીતના. રહી ગયું છે થોડું થોડું ફેન્ટલ થતા. તો હાલો કબૂતર બેઠું છે આવી રીતના. તો હાલો એને બહુ ડિસ્ટર્બ નથી કરતા, કારણ કે પહેલી વાર જ ઈંડા મૂક્યા છે એટલે. મિત્રો કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં છે. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે ખાસ એક સ્પેશિયલ, ખૂબ જ સ્પેશિયલ વીડિયો બનવાનો છે. અને મિત્રો યાર આપણે બહુ ઘણા બધા દિવસોથી યાર આપણે વાટ જોતા હોઈએ, આપણે ઇંતજાર છે એ ખતમ થઈ ગયો છે હવે. અને આપણે લગભગ કબૂતર લાવે ત્યારથી આપણે ઇંતજાર હતો એ ખતમ થઈ ગયો છે. અને તમને જો કે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે આજે હું નવીન વાત છે અને હું સ્પેશિયલ છે અને કેવી રીતનું આપણે છે આજે. તો થંબનેલ જોઈને તમને આઈડિયા આવી ગયો છે કદાચ. તો હાલો આપણે ઉપર જઈને તમને બતાવી દઉં. અને ચાટીના બચ્ચા જે છે એ એક બે દિવસથી કદાચ બહાર આટા મારે છે અહીં. અને મુખીનું બચ્ચું છે એ પણ બહાર આટા મારે છે. ચાલો માહોલ જોઈએ આપણે ઉપર જઈને. અને મિત્રો મુખીના જે ઈંડા છે એ પણ ઘણા દિવસ થઈ ગયા છે, તો એના પણ કદાચ બચ્ચા થવાની તૈયારીમાં છે. તો ઉપર જઈને આપણે જોઈ હું માહોલ બનવાનો છે એમ અને કેવી રીતનો માહોલ છે જોઈએ. હાલો ઉપર જઈને. તમને હું નવીન વાત છે તમને જોઈને ખબર તો પડી જશે, પણ તોયથી છતાંય હું તમને કહી દઉં છું કે સિરાજી આપણે કબૂતર જે લાવ્યા છે એ 3-4 મહિનાના થઈ ગયા છે. તો Finally આજે એને ઈંડા છે એ મૂકી દીધા છે. તો ઈંડા જેને મૂક્યા હતા લગભગ કાલે સાંજના એવા મૂક્યા હતા, કારણ કે કબૂતર બેઠું એટલે હું ઉપર જોવા આવ્યો હતો તો ઈંડું એક હતું તે, એટલે પછી મેં કંઈ એવા વીડિયો તો શૂટ નહોતો કર્યો. તો આજે અત્યારે હાલનો ટાઈમ થઈ રહ્યો છે અને અત્યારે આપણે વીડિયો શૂટ કર્યો છે. તો હાલો તમને બતાવી દઉં. તો કબૂતર અત્યારે બેઠું છે ઈંડાની ઉપર ફિલહાલ જુઓ. તો આ રહ્યું ઈંડું નીચે. તો આ વખતે આપણે ચેન્જ નથી કરેલું, આવડું એનું જ ઈંડું છે પાક્કું રિયલી. તો આવી રીતના કંઈક ઈંડું છે ને કબૂતર બેઠું છે જો. તો આવી રીતના કંઈક માહોલ છે અંદર અને કબૂતર જો બેઠું છે ઈંડાની ઉપર અત્યારે. તો અત્યારે બીજું સિરાજી છે એ પણ બેઠું હતું, પણ અત્યારે પાછું ચેન્જ થઈ ગયું છે એટલે આવડવા બેઠું છે. તો જો આવી રીતના કંઈક માહોલ છે અંદર. સિરાજીના ઈંડા Finally આપણે આવી ગયા છે 3-4 મહિનાના વાટ જોયા પછી. તો આવી રીતના કંઈક માહોલ છે જો અંદર. અને સિરાજી બેઠું છે અત્યારે ઈંડાની ઉપર જો, આવડવા ફિમેલ છે. તો મિત્રો એવી રીતના કંઈક છે. અને આની અંદર તો ચોટીકર બેઠું છે. બાકી આની અંદર જો આના પણ ઈંડા છે. તો બાકી આપણે મિત્રો એક બીજી પણ વાત જોવાની છે, જે આપણે મુખીના ઈંડા છે એ પણ ઘણા દિવસ થઈ ગયા છે, તો એના કદાચ બચ્ચા થવાની તૈયારીમાં છે. જોઈ ઓલી બાજુ જઈને હમણાં હું માહોલ છે એમ. તો આની અંદર તો ચાટીને એક બચ્ચું બેઠું છે અને એક બાકી છતની ઉપર છે. તો એ મેં તમને બતાવ્યું એ પ્રમાણે. તો એ છે ઓલા પણ છતની ઉપર બેઠું છે, જો બ્લેક રહ્યું, તો ત્યાં જ બેઠું છે ઈ. તો વધારે મોસ્ટ ઓફલી ત્યાં જ બેસતું હોય છે છતની ઉપર. તો નીચે ક્યારેક આવે છે, દાણા બહુ ખાતા નથી આવડતા એટલે ક્યારેક ક્યારેક ખાતા હોય છે કબૂતર સરતા હોય ત્યારે. બાકી એને દાણા ખાતા બહુ નથી આવડતા એટલે ક્યારેક ક્યારેક ખાતા હોય છે થોડા થોડા. તો મિત્રો આની અંદર પણ ઈંડા છે અને આની અંદર મને લાગે છે એક બે દિવસમાં કદાચ મૂકે તો કબૂતર બેઠું છે એટલે જુઓ. અને માળો થોડોક વ્યવસ્થિત કર્યો છે એટલે મને એવું લાગે છે. તો જો કબૂતર બેઠું છે, ઈંડા કંઈ છે નહીં અત્યારે. તો આની અંદર છે એક આવડા મોજાગર કબૂતર છે, એના ઈંડા બે. એ તમને બતાવી દીધું આવી રીતના છે. જો છે ને બે ઈંડા. કબૂતર તો જોરદાર છે આવડે, કેમ બોલે છે આવડી જોડી. જો કબૂતર મસ્ત છે આવડા, મોજાગર છે અને વ્હાઈટ છે પ્યોર આવડો એક. અને આ છે ચાટીનું બચ્ચું હમણાં મારશે તો અહીં જો કેવું ડેન્જર થયું છે. તો આપણને બહુ ચાલાક બચ્ચું છે. અને અહીંયા જો ઉપર કબૂતર અત્યારે બાંધવાની કોશિશ કરી રહ્યા છે ચાલા.
તો જો મિત્રો, આવી રીતના છે. મિત્રો યાર, આની અંદર છે ને બચ્ચા થવાના છે. આપણે જે મોહિતભાઈનો જે જોડી હતી કબૂતરની, આપણે ઓલે વી હતી, તો એના બચ્ચા છે થઈ ગયા છે મોટા મોટા. તો એમાંથી મને લાગે છે એક બ્લેક દુબાજ, કાળું દુબાજ થવાનું છે એમ. તો એ પણ જોઈ લઈએ આપણે કેવી રીતના છે બચ્ચા એમ. તો આર્યા બંને બચ્ચા. તો મિત્રો, આ જો ફેન્ટેલ કબૂતર, થોડું થોડું ફેન્ટેલ થાય છે, પણ રહી ગયું છે થોડું થોડું ફેન્ટેલ થતા. જો આવી રીતના કંઈક એની પૂંછડી છે, તો થોડીક ઉપર થઈ છે, બાકી થતા થતા રહી ગયું છે. બાકી આ જો બ્લેક દુબાજ મને લાગે છે બચ્ચું. પછી જોઈએ હવે કેવું થાય છે એમ. જો આંખમાં જો ત્રણ ચાર કલી વ્હાઈટ છે બેમાં, બાકી કાળું છે. જો તો આવી રીતનું કંઈક બ્લેક દુબાજ મને લાગે છે આવડો બચ્ચું. પછી જોઈએ કેવું થાય છે એમ. જો લુકિંગ વાઇઝ આવી રીતનું કંઈક લાગી રહ્યું છે. તો બીજું પણ તમને હું બતાવી દઉં એકવાર કાઢીને બહાર. કબૂતર અત્યારે અંદર હતું, પણ આગળ હું આવ્યો ને તો ઉઈ ગયું છે બહાર, અને મને ઘડીક વાર પીટો, પણ પછી તો એ મેં જવા દીધું બહાર. તો જો આવી રીતના કંઈક આવડો બીજું બચ્ચું છે. તો આવડો થોડોક વ્હાઈટ વધારે લાગે છે, ઓલું થોડુંક બ્લેક છે વધારે. તો આવી રીતના કંઈક બચ્ચા થયા છે જુઓ. અને આની અંદર મિત્રો, તો મિત્રો હાલો આપણે ઓલી બાજુ પણ જવાનું છે. મુખીના જે છે ઈંડા છે એ પણ જોઈ લઈએ આપણે કે ઉતરવાના છે કેમ લાગે છે એમ થોડાક દિવસની અંદર. તો હાલો આપણે ઓલી બાજુ જઈએ હવે. અને આ બાજુ સિરાજી જો પાછો ઈંડા ઉપર બેસી ગયું છે. તો મિત્રો, આના છે ને આપણે ઈંડા છે ચેન્જ નહીં કરી શકીએ બીજા સાથે, કારણ કે બીજાને કઈ નથી એને આરે છે નહીં ઈંડા. તો પછી એવું લાગે કોઈ એક્સેપ્ટ કરી શકે તો એની નીચે આપણે બચ્ચાના છે એ રાખી દઈશું, બાકી નકર એની નીચે જ રહેવા દઈશું. તો એવી રીતના કંઈક આપણે પ્લાન છે. તો એક બે દિવસની અંદર કદાચ બે ઈંડા થઈ જશે હવે. તો હાલો, કબૂતર બેઠું છે આવી રીતના. તો હાલો એને બહુ ડિસ્ટર્બ નથી કરતા, કારણ કે પહેલી વાર જ ઈંડા મૂક્યા છે એટલે બહુ ડિસ્ટર્બ આપણે નથી કરતા એને. તો હાલો રહેવા દઈએ અને ઓલી બાજુ પણ જઈએ. તો કબૂતર થોડા ઘણા બેઠા છે અહીં ઉપર. તો ફેન્ટલ પણ બેઠું છે, તો થોડુંક થતું થતું રહી ગયું એવડી ફેન્ટલ. તો હાલો ઓલી બાજુ જઈએ આપણે, મુખી બાજુ પણ જોઈએ એ બાજુનો માહોલ. તો હાલો પેલા નીચે જઈએ આપણે, અને એવું લાગે પછી હમણાં થોડા ઘણા દાણા નાખી, કારણ કે આજ તો આપણે ખૂબ આપણે ખવડાવેલા કબૂતરના દાણા, પણ એવું લાગશે તો પાછા આપણે હમણાં ખવડાવશું. તો હાલો આપણે જઈએ એવું નીચે અને જોઈ ઓલી બાજુનો માહોલ કેવો છે એમ. તો હાલો આપણે ફાઇનલ આવી ગયા છે સેટઅપની ઉપર આ બાજુ, અને મુખીના જે છે ઈંડા છે એ જોઈ લઈએ એકવાર, તો ઉજરવાના છે કે નહીં હમણાં એમ. તો માહોલ જોઈ લઈએ અંદરનો. કબૂતર જો આવી રીતના બેઠા છે અને મુખી બેઠો છે ઈંડાની ઉપર અત્યારે જો. તો હાલો આપણે ઈંડા છે એ કાઢીએ આમાંથી અંદરથી. તો મિત્રો, આવી રીતના કંઈક ઈંડા છે જો મુખીના આવડા. તો બંને ઈંડા આપણે કાઢી લીધા છે અત્યારે. તો ઉજરે આમ તો કંઈ લાગતું નથી અત્યારે. તો આવી રીતના કંઈક છે જો, એ કદાચ 4-5 દિવસ હજી લાગશે એવું લાગે છે મને, કારણ કે જોયા આમ લાગતું નથી કાંઈ હજી ઈંડા ઉજરવાના હોય એવું હમણાં. તો હાલો મૂકી દઈએ પાછા આપણે. કબૂતર ચાલુ મારે છે મને, તો મને નહીં ગમે ને મારે, જો હજી મારે છે ઈંડા ફોડી ન નાખે. તો આપણે હરખે અળગ દીવાને મૂકી દઈએ. તો મિત્રો, ઈંડા આપણે પાછા નીચે મૂકી દીધા છે કબૂતરની, જો મૂકીને નીચે. તો બચ્ચા હજી હમણાં કંઈ થવાનું ન લાગતા, થોડાક દિવસની જ વાર હશે. તો હાલો મિત્રો, તમને એક બીજી પેટી છે એની અંદર પણ દેખાડી દઉં. આની અંદર જો મિત્રો, તો આની અંદર પણ ઈંડા છે કબૂતરના. તો એક જ છે કદાચ, એક વાગે ફોડી નાખ્યું તો હવે કોને ફોડ્યું એ કોને ખબર. તો જો કબૂતરને આપણે સાઈડમાં લઈ લઈએ ઘડીક વાર. જો બીજું કબૂતર છે આની ઉપર ઓછો બે વ્હાઈટ છે એવડી. તો આવડો છે મેલ છે, બીજું ફિમેલ છે, એ કદાચ આની ઉપર ઓછો બેસે છે. તો એક જ ઈંડું છે એટલા માટે બહુ રિસ્પોન્સ નથી આપતું હવે. તો એક ઈંડું છે આની અંદર અને આ રહ્યું મુખીની પેટી. તો હાલો આને બંધ કરી દઈએ આપણે અને જઈ નીચે હવે. તો સવારે ખોલશું, આને બંધ કરી દઈએ અત્યારે તો. હાલો થઈ ગઈ છે બંધ. અને આમાં જો કબૂતર આ બેઠું છે એક. મિત્રો, આપણે જઈએ નીચે. મિત્રો યાર, અત્યારે છે ને એક મૂકીનું બચ્ચું છે આ છતની ઉપર બેઠું છે, કારણ કે અંદર છે ને અંદર કબૂતર છે એને જવા નથી દેતા, કારણ કે બીજા કબૂતર સાંજ થઈ ગયું છે ને ઓલામાં, એટલે એવડું એને મારે છે અંદર બેહવા નથી દેતું. જો વ્હાઈટ છે ને એવડી ઉપરની પેટીમાં તમને બતાવી દઈશ એવડે. તો એવડું જવા નથી દેતું અંદર એને, એટલા માટે ઉપર બેઠું છે અહીંયા. આ જો કબૂતર આવી ગયું પાછો આપણે ટ્રેનિંગ ભાઈ સાહેબ. તો આ છે ને આપણી પાસે આવે છે, તો થોડું ઘણું ટ્રેનિંગ આપણે કર્યું છે ને ટ્રેન, એટલે થોડું ઘણું પાસે આવે છે. તો દેખે તો આપણે સેટઅપ બાજુ જઈએ ઓલા આપણે. Finally આપણે પાછા આવી ગયા સેટઅપની ઉપર અને અત્યારે છે ને અંદર કબૂતર બેઠા છે છતની ઉપર અને થોડા ઘણા કબૂતર છે એ બાંધે છે બચ્ચાને એવું. તો આમાં જો બાંધે છે આવડા. તો આ બ્લેક બચ્ચાને છે ને દુબા છે કાઢે છે અને જો બ્લેક મુખ્ય જે આપણે બચ્ચું છે ને એના અંદર કાઢે છે, બેહવા નથી દેતા અંદર. જો કે દાણા માગે છે કંઈ ખબર ન પડતી હોય. તો ઉપર જો આની અંદર પણ એક બચ્ચું છે, એને પણ આવડે મારે છે ક્યારનું. મિત્રો, આની અંદર જો ચાટિંગના છે ચાર કબૂતર બેઠા છે ચાટિંગ. તો બે બચ્ચા છે ને બે કબૂતર, ચાર કબૂતર બેઠા છે ટોટલ આની અંદર. અને આની અંદર તો બે જ છે અત્યારે, એક બચ્ચું છે સાઈડમાં બે અને બતાવી દીધું ચોટી આવી ગયું અહીંયા. અને એક બચ્ચું છે અહીંયા બેઠું છે, એનું જે દુબાજ ટાઈપનું હતું, જંગલી દુબાજ ટાઈપનું, ચોટી અંદર આવી ગયું છે જુઓ. અને બાકી બધા કબૂતર જો આની અંદર તો બચ્ચાવાળા એ પણ આવી ગયા છે બંને. અને એક બચ્ચું છે ને સાઈડમાં બેસે છે, ચોટી છે એવડી જો આવડવા. તો આ રીતનું એક બચ્ચું છે આવડવા, ચોટી કરીને સાઈડમાં જગ્યા ગોતી લીધી છે. અને આવડવા પણ હવે વચ્ચે એવું લાગે છે, કારણ કે બાદ છે આવડવા અંદર બેસવા નથી દેતા. તો આજનો દી કદાચ બેસી લેશે, પણ કાલે પાછો ને બેસવા નહીં દે, તો એટલા માટે આજનો દિવસ જ બેસી આની અંદર. તો કાલ તો પાછું કાઢશે. આમાં પણ જો આ મારે છે, જો કેવું મારે અંદર નથી બેસવા દેતો જો. અને ટ્રેનિંગ ભાઈ સાહેબ જો અહીંયા રહ્યા, આપણી પાસે આટા મારતા રહેતા હોય. આગળ આપણે ઓલી બાજુ સેટઅપને ગયા તો એ બાજુ આવી ગયા. હવે આપણે આ બાજુ આવ્યો તો આ બાજુ આવ્યો અને આપણે છત ઉપર ગયા તો ત્યાં પણ આવતું. તો પાછું એની અત્યારે વી ગયું છે. આવડા કબૂતર કાઢી મૂક્યું છે, કારણ કે આ નવી જગ્યાએ પડે એટલે આપણી પાસે આવે એટલે એ કાઢી મૂકે. Siraji kabutar છે એ પણ બેસી ગયા છે, બંને અંદર બેઠા છે જો. તો એક છે અહીંયા બેઠું સાઈડમાં અને બીજું છે ઈંડાની ઉપર બેઠું છે અત્યારે જો અહીંયા. તો બંને કબૂતર બેઠા છે અંદર જ. અને આવડો તો કેવું પાંખ લાવે છે ક્યારેક ક્યારેક. જો બંને કબૂતર બેઠા છે કે આવી રીતના. તો હાલો, બહુ આપણે ડિસ્ટર્બ નથી કરતા અને રહેવા દઈ અને આને છે ને બંધ કરી દઈએ આપણે, કારણ કે હાથ પડી જશે એટલે બંધ કરી દઈએ, સેફ રહે કબૂતર એટલા માટે. તો સવારે પાછા આને ખોલશું, અત્યારે રહેવા દઈ, બંધ કરી દઈએ. અને આને પણ ચાટીને પણ બંધ કરવાનું છે આપણે. તો હાલો આને પણ બંધ કરી દઈએ આપણે. જે બચ્ચા છે એ પણ અંદર વયા ગયા છે અત્યારે, એટલે બંધ કરી દેવાને. મિત્રો, આપણે અંદર કબૂતર છે એ બંધ કરી દીધા છે અને હાથ પણ પડી ગઈ છે. તો જો આ જે પીટે છે બચ્ચાને, તો આને છે ને આપણે કંઈક જગ્યા ગોતી દેવી પડશે. તો આજનો દી કદાચ બેસી જાય તો કાલે તો પાછો એને કાઢી મૂકશે, તો પછી એને જગ્યા ગોતી દેવે. ચણ માગી શકે પછી પીટા છે, કંઈ ખબર નથી પડતી હવે. એ રીતના માહોલ છે અંદર. એટલે પાંખ ઓલા તો બોલે છે. હવે હું માહોલ હોય હું દિક્કત હોય કોને ખબર, ચણ માગે છે. બાકી મિત્રો, આની અંદર પણ એક કબૂતર પાછું આવી ગયું છે, ત્રણ થઈ ગયા છે. અને એક બીજું બચ્ચું હતું એ અહીંયા સાઈડમાં બેઠું છે, ચાર થઈ ગયા ને. તો એ કાંઈ સાઈડમાં જગ્યા ગોતી લીધું છે આને, એટલે ચોટી કરી એક બચ્ચું અહીંયા બે સાઈડમાં. બાકી એક અહીંયા બેઠું છે. આ પણ કદાચ આજ નથી બેસે, કાલ પાછું આ નથી કાઢી મૂકશે. તો આની અંદર તો બે બેઠા છે કબૂતર અત્યારે. બાકી જો હંધાય માહોલ આ બાજુનું તમને એકવાર હું બતાવી દઉં.
તો જો કબૂતર બેઠા છે આ બાજુ પણ. આજે છે બીજો દિવસ અને અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ. તો આપણે ઉપર જઈને જોઈએ કે Siraji kabutar છે ઈંડાની ઉપર બેઠા છે કે નહીં એમ. તો અત્યારે બંને કબૂતર અંદર છે મને લાગે છે, કારણ કે ઉપર કંઈ દેખાતા નથી અને અંદર બેઠા હોય એવું લાગે છે. તો આપણે ઉપર જઈને જોઈએ અંદર શું માહોલ છે એમ. તો હાલો ઉપર જઈએ અને જોઈએ માહોલ ઉપર. તો જો મિત્રો, અત્યારે બંને કબૂતર છે અંદર બેઠા છે, કારણ કે અત્યારે છે ને તડકાનો માહોલ છે એટલે કબૂતર છે બંને અંદર બેઠા છે. અને ઈંડું જોઈએ તો આપણે ઓલી બાજુ આ મોટા સિરાજી છે એની નીચે છે એવું મને લાગે છે. તો બે હોદી હવે તો બંને કબૂતર અંદર બેઠા છે અત્યારે. અને હું તમને એક બીજી વાત જણાવી દઉં, પણ પછી જણાવ, હમણાં નથી જણાવ. અને આની અંદર તો આની અંદર પણ કબૂતર બેઠા છે. તો આની છે ને બારી થોડીક બંધ થઈ ગઈ છે, ખોલી નાખી આપણે જરાક. અને કબૂતર નાના બચ્ચા છે ને બંને આવી ગયા છે બહાર અત્યારે. અને પાછી એક બીજી વાત જણાવી દઉં કે આની અંદર આપણે ઈંડું હતું ને લઈ લીધું છે અને છે ને આપણે આની અંદર મૂકી દીધું છે, કારણ કે કબૂતર છે ને બે હતા નતા ઈંડાની ઉપર, એટલે સાઈડમાં બે હતા, એટલે આપણે છે ને આની અંદર મૂકી દીધા છે. અને આનું એક ઈંડું હતું એ આની અંદર મૂકી દીધું છે. તો અત્યારે કંઈક એક્સચેન્જ કરેલું છે. તો બીજું એક ઈંડું મૂકશે પછી આપણે કદાચ આની અંદર ઈંડા આવી જાય તો આની અંદર મૂકી દેવું બંને. તો નકર પછી આની અંદર થોડાક દિવસ રહેવા દઈશું, પછી આની અંદર લઈ લઈશું, કંઈક થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી નાખશું આપણે. તો હાલો અત્યારે રહેવા દઈએ. અત્યારે બપોરનો તડકાનો ટાઈમ છે એટલે કબૂતર જો અંદર બેઠા છે બંને. અને બાકી જો બધા બીજા પણ બેઠા છે ઈંડાની ઉપર અત્યારે. આ પણ બેઠા છે ચાટીના બચ્ચા છે, આ પણ બેઠા છે એક, આ પણ બંને બેઠા છે અને હા પણ બેઠા છે એક. અત્યારે છે ને કુંડી છે થોડી ઘણી સાફ કરી નાખી છે, કારણ કે થોડી ઘણી લીલ થઈ ગઈ એવું લાગતું એટલે થોડીક સાફ કરી નાખી આપણે. અને બાકી હવે નવું પાણી હમણાં બધી દવા નાખીને. અને બાકી કબૂતર અત્યારે બેઠા થોડા ઘણી છતની ઉપર. તો સામે છે ઉપર કુંડી બુંડી સાથે ભરી દીધું છે અને દવા પણ નાખી દીધી છે. તો ઉપર આપણે આવ્યા હતા. તો અત્યારે લગભગ સિરાજીના બે ઈંડા થઈ ગયા છે એવું લાગે છે, એટલે કબૂતર બેઠો છે બે વધી. અત્યારે થોડા ઘણા સિંગના દાણા હમણાં નાખ્યા છે, અહીંયાથી બીજું કબૂતર આવીને ખાઈને ગયું છે. બીજું સિરાજી હતું એવડી ખાઈને ગયું છે. આની ભાગમાં થોડા ઘણા ઓછા આવ્યા, તો એ રીતનું હતું. બાકી તો બધા કબૂતર બેઠા છે અત્યારે. ચાટીના બચ્ચા પણ અંદર આવી ગયા છે. હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ રાખશું આપણે. તો મળીએ ફરી વાર એક નવા વિડીયોની અંદર યાર. તો ત્યાં સુધી વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો. બાકી ચેનલ પર જ્યાં મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા થજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. હાલો તો ફટાફટ મળીએ નવા વિડીયોની અંદર કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.